માં છે એને મોહ માયામાં સુવડાવી દે અને પછી કોઈ આવે ને 92 લાખ માળવાને ઠોકર મારીને પછી ભરથરી નીકળે. ભાઈ, માં જગાડે છે એને. દીકરો નાતો હોય અને એની રાણીઓ એને નવરાવતી હોય અને માં અટારીએ બેઠી બેઠી આમ જોતી હોય અને માના આહું જ એમ કહેવાય કે ગોપીચંદના વાહામાં પડે અને ઊનું આહુડા પડતા આમ ઊંચું જોવે તો માની આંખમાં આહુડા નીકળે. અને ગોપીચંદ એમ કહેતો હોય કે માં, તારી આંખમાં આહુડા કેમ છે? કોણે તને દુઃખ દીધા? એ કે એક તલવારના ઝાટકેનું માથું ન ઉલાળી નાખું તો તારો દીકરો મટી જાવ. થાક પણ બેટા, તારી જે આ કાયા મેં જોઈને એ તારી રાણીઓ તને નવરાવે છે. આવી કાયા દીકરા તારા બાપની હતી, પણ તું જેને સુવર્ણ કાયા માનીને બેઠો છો, પણ દીકરા ભૂલ.